તમારી મનપસંદ ચેનલ wrightanswer સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું ધોરણ સાતનો વિષય ગુજરાતી, તારીખ સોળ ચાર બે હજાર પચીસ ને બુધવારનું પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે તમને ક્યાં મળે? આપણી ગાઈડ એપમાં. તો અહીંયા આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથે આવી ગયા છીએ. ચલો ત્યારે ઝડપથી જઈએ. પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો, અને કમેન્ટમાં લખવાનું છે યસ સર. ચલો ત્યારે ઝડપથી જઈએ પેપર તરફ, સમય ન બગાડતા ફકરા પ્રશ્ન આવો પૂછાય. આ એક દોસ્તો મોડેલપેપર છે. મોડેલપેપર તમારે આ પ્રકારનું પૂછવાની શક્યતા છે. પ્રશ્ન નંબર એક, આપેલા ફકરાના આધારે પ્રશ્નના જવાબ આપો. તમને આવો સરસ મજાનો ફકરો આપ્યો છે, નીચે આવો પ્રશ્ન પૂછાય કે દાદીને કાવ્યની ચિંતા શા માટે થતી હતી? કારણ કે કાવ્ય શું કરતી હતી? તો કે ભાઈ કાવ્ય હતી એ જંગલમાં જંગલમાં જવાની જંગલમાં જવાની જીદ કરતી હતી, માટે દાદીને કાવ્યની ચિંતા હતી. આપેલ ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધીને એનો અર્થ લખો. હરિયાળી હરિયાળી રાજ, તો એનો રૂઢિપ્રયોગનો થાય ચારે તરફ લીલી ધરતી. એનો અર્થ થાય ચારે તરફ લીલી ધરતી. ચલો આગળનું જોઈએ. ફકરામાંથી વિરુદ્ધ શબ્દની જોડ શોધીને લખો. તો એની અંદર વિરુદ્ધ શબ્દ છે શ્રાપ છે, અને બીજો જો અહીંયા તમે આની અંદર જોશો તો વિરુદ્ધ શબ્દની જોડ કઈ છે? તો હું અહીંયા તમને એક લખું છું, તમારે એનું બીજું તમારે કમેન્ટ બોક્સમાં મને જણાવવાનું છે. ચલો શ્રાપ, શ્રાપની બીજી એક જોડ છે, તો એની અંદર વિરુદ્ધ શબ્દ છે. ઘટાદાર માટે ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો ઘટાદાર માટે અંદર વપરાયો છે ઘેઘૂર, ઘેઘૂર શબ્દ વપરાયેલો છે. ચલો ઘર બેઠા શિક્ષણનો અધધ ખર્ચ બચાવો. ધોરણ ત્રણ થી દસ ના વિદ્યાર્થીઓ માટે અમૂલ્ય તક. દરેક વિષયના સ્વાધ્યાયના જવાબો, ભરેલી સ્વાધ્યાયન પોથી, ગાલાની સ્વાધ્યાયન પોથી, એકમકસોટીના જવાબ, દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જ્ઞાન સાધનાથી લઈને nmmsનું સંપૂર્ણ મટીરિયલ દોસ્તો ત્રણ થી આઠ માટે એપ્રિલ બે હજાર પચીસમાં લેવાની પ્રેક્ટિસ પેપરો, બધું જ મફત મફત મફત. ક્યાં મળે? તો આપણી મળે ગાઈડ એપમાં. નીચે ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, તો પ્લે સ્ટોર પર જઈને લખો ગાઈડ એપ્લિકેશન, અને એમાં દોસ્તો તમારે કોઈ ઓટીપી નહીં, કોઈ મોબાઈલ નંબર નાખવાની જરૂર નહીં, સીધી જ એપ ચાલુ થઈ જાય. તો જે પણ મિત્રો એપ ડાઉનલોડ કરી છે એ લોકોએ મને યસ સર લખવાનું ભૂલવાનું નથી કમેન્ટમાં દોસ્તો. તમારા શહેર, તમને શહેરમાં રહેવું કે ગમે કે ગામમાં, દરેકને ભાઈ અલગ અલગ પસંદગી હોય. કોઈને શહેરમાં તો તમારે તમારો જે જવાબ તમને હોય તમારે જાતે લખવાનો. મને ગમે ગામડામાં રહેવું પસંદ ગમે, કેમ? કારણ કે શહેરમાં રહેતા ને એમને ગામડામાં રહેવું ગમે, ગામડામાં રહેતા એને શહેરમાં ગમે. મને ગામડામાં રહેવું પસંદ થાય, કેમ? તો કે ભાઈ ગામડામાં શાંતિ છે, ચોખ્ખાઈ છે, વાતાવરણ શુદ્ધ છે, બધું ખાવાનું સરસ અને તાજું મળે, બરાબર? ચલો આપેલા પ્રશ્નનો જવાબ લખો. આ પ્રશ્નના જવાબ તમને એપમાં તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. સુરણવાળા લોકોની શીશી મદદ કરતા હતા. પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? ખલીફા સાહેબે છુપી રીતે નગરમાં જવાનું શું વિચાર્યું હશે? પ્રશ્ન નંબર બે ના જવાબ પણ તમને એપમાં મળી જશે. કવિ ભારત ભૂમિનું ગૌરવ શા માટે કરી છે? રે પંખીડા સુખથી જણો કાવ્યમાં કવિ શું જોઈને દુખી થાય છે? આ જવાબો પણ તમને એપમાં મળી જશે દોસ્તો. તવાંગ યાત્રાની સભામાં સરવણજી સાથી મૂંઝાય છે. ફુલાભાઈ ફણસીભાઈ વાળાએ સમર્થલાલ સુરણવાનો પરિચય આપતા શું કહ્યું? દુર્યોધને તસુભાર જમીન પણ આપવાની ના પાડી ત્યારે કૃષ્ણએ શું કહ્યું?
પ્રશ્ન ત્રણ બે, આ જવાબો પણ આપણને ક્યાં મળે? એપમાં મળી જશે. શ્રી કૃષ્ણ વનરાવને રસ્તે જનાર પાસે શા માટે દળ માગે છે? યાત્રાળુઓ ગધેડાની કેવી હાલતમાં જુએ છે? તમારી માતાની દિનચર્યા વિશે લખો અથવા તમે લીધે સ્થાનિક સંસ્થાની. હવે આ જવાબ હું બોલવા રહું તો આ વિડીયો થઈ જાય લાંબો, એટલે એપમાં આપણે આ જવાબ સરસ રીતે આપેલો છે, બરાબર? માતાની દિનચર્યા સૂચના મુજબ લખો. ચલો પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો પ્રશ્ન નંબર પાંચમાં શું છે? નિકટ. નિકટ તો એનું થાય સામાનાર્થી નજીક. હવે આપણે આનું એક વાક્ય બનાવી દઈએ કે રાજુનું ઘર રાજુનું ઘર મારા ઘરથી નિકટ છે અથવા નજીક છે, બરાબર? આપેલા શબ્દોનો વિરોધી સ્મરણ, તો એની આગળ વી લખાઈ લગાવી દો, વિસ્મરણ. હવે આનો આપણે વાક્યમાં પ્રયોગ કરીએ તો વાક્યમાં પ્રયોગ થાય કે ઉંમર જતા ઉંમર થતા ઘરડા ઉંમર થતા ઘરડા માણસની યાદશક્તિ વિસ્મરણ થાય છે, વિસ્મરણ થાય છે. ચલો આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. ખાતર પાડવું, તો ખાતર પાડવું એનો રૂઢિપ્રયોગનો અર્થ થાય ચોરી કરવી. આપણે આનો પણ એક વાક્ય પ્રયોગ કરી દઈએ. તમે તમને એ સિવાય તમે એ સિવાય પણ તમે તમારી મનપસંદ બીજું વાક્ય લખી શકો છો. ખાતર પાડવું તો ચોરી કરવી. હવે આપણને અહીંયા જે ગમતું હોય આપણે લખી શકીએ ભાઈ ચોરોએ ચોરોએ અડધી રાત્રે ખાતર પાડ્યું, અડધી રાત્રે ખાતર પાડ્યું, આ એક વાક્ય બન્યું. નીચેના શબ્દોની જોડણી સુધારો. ચલો જિલ્લો, આપણે હવે આની જોડણી સુધારવાની છે. તો જિલ્લો, તો જિલ્લો આ રીતે લખાય. સાંસ્કૃત સંસ્કૃતિક છે તો આપણે એને લખાય સાંસ્કૃતિક, બરાબર? આપેલ વિશેષણનો વાક્ય પરિનો ઉપયોગ બનાવો. સુંદર, સુંદરનું આપણે એક વાક્ય બનાવવાનું છે. તમને પસંદ પડે તમે બનાવી શકો છો. હું લખું છું, બગીચો ખૂબ જ સુંદર છે. હોશિયાર, તો રાજુ વર્ગનો હોશિયાર વિદ્યાર્થી છે. નીચે આપેલા શબ્દોને ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં જુદા પાડો. ચલો સ્પર્ધા, સ્પર્ધા તો ક્યાં આવશે? સ્પર્ધા તો આવશે ગુજરાતીમાં આવશે. પછી સન્માન, સન્માન પણ ગુજરાતીમાં આવશે. સ્ટેજ, સ્ટેજ અંગ્રેજી શબ્દમાં જતું રહેશે. હોલસેલ, તો હોલસેલ પણ અંગ્રેજી શબ્દમાં જતું રહેશે. પછી સુવાસ, સુવાસ એ ગુજરાતી શબ્દમાં આવશે. અદ્ભુત, તો અદ્ભુત પણ ગુજરાતી શબ્દમાં આવશે. મિક્સ, મિક્સ એટલે ઇંગ્લિશ શબ્દ થયો એટલે એ અંગ્રેજીમાં જશે મિક્સ. પછી સ્વાદ છે, ટેસ્ટ, સ્વાદ એટલે ગુજરાતી. પછી ડૂલ, ડૂલ ઇંગ્લિશ શબ્દ છે. કસ્તુરી આપણો ગુજરાતી શબ્દ છે. વેજીટેબલ એટલે શાકભાજી અંગ્રેજી શબ્દ છે, વેજીટેબલ, બરાબર. મધમધાટ, મધ મધાટ અંગ્રેજ ગુજરાતી શબ્દ. ફેમિલી એટલે પરિવાર, અંગ્રેજી શબ્દ. પંચકુટિયા, પંચકુટિયા એટલે ગુજરાતી શબ્દ, પંચકુટિયા. માર્કેટ એટલે અંગ્રેજી શબ્દ, માર્કેટના આ બાજુ લખીશું. સ્વાદિષ્ટ, સ્વાદિષ્ટને આ બાજુ, ધરખમને આ બાજુ. મિનિટ એટલે ઇંગ્લિશ શબ્દ થઈ ગયો, આ બાજુ આવશે. પરોપકાર એટલે અહીંયા આવશે, પરોપકારી. હોલ એટલે અંગ્રેજી શબ્દ થઈ ગયો. લોન એ પણ અંગ્રેજી શબ્દ થઈ ગયો. અને તવંગર એ થઈ ગયો ગુજરાતી શબ્દ. બરાબર. ચલો ત્યારે અહીંયા જોઈએ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ચલો આપણે આના શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો પહેલું શું આવશે? પહેલું આવશે ઉતાવળ, બીજું આવશે છુપું, ત્રીજું આવશે પુરસ્કાર, ચોથું આવશે પ્રતિભા, પાંચમું સફેદ અને છઠ્ઠો નંબર આવશે સાર્થક. નીચેના વાક્યને યોગ્ય અહીંયા જો આ આ તમને એપમાં મળી જશે, અહીંયા આપણે આપેલું જ છે, તમને યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને વાક્ય તૈયાર કર્યું છે. ચલો, અમલ વિનાનો આદર્શ જેમાં હોય તેવું, તો એને શું કહેવાય? એને કહેવાય સુફિયાણું. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. આધાર વિનાનું તો નિરાધાર. સમાજ વિરોધી ખાના ખરાબી કરનાર તો અતતાઈ, એને આપણે લખી શકીએ, તમારા ચોપડીમાં આવેલું છે અતતાઈ. જે વડે કોઈ ચીજ ફેંકી શકાય તેવું તો એને કહેવાય અસ્ત્ર, અને હાથથી જ મારવાનું એને કહેવાય શસ્ત્ર. અસ્ત્ર શસ્ત્ર કહીએ છીએ ને આપણે. ચલો આ વિચાર વિસ્તાર કરવાનો છે. નીચે આપેલો છે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, ઉતાવળો છો બાવરા, ધીરો છો ગંભીર. બરાબર. નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તો એ પણ એપમાં આપણે જવાબ લખેલો છે દોસ્તો. પદયાત્રા કયા કયા સ્થળો વિશે જાણો છો? કોઈ ઘાયલ પંછીની કાળજી કઈ રીતે રાખશો? કયા પંખા પંખીઓ ચણવા આવે છે? તમે સાંભળેલ કે આ પણ દોસ્તો એપમાં મળી જશે. તમે સાંભળેલ, વાંચેલ કે જોયેલ બહાદુરી પ્રસંગ વિશે કહો તો આ પણ આપણને એપમાં મળી જશે. અથવા વર્ણન પત્ર સ્વરૂપે લખો તો આ પત્ર સ્વરૂપે પણ લખેલો છે. બરાબર. તો અહીંયા દોસ્તો આખું પેપર ધોરણ સાતનું ગુજરાતીનું મોડેલપેપર તમને આપણે પીડીએફ સ્વરૂપે એપમાં અને જવાબ સ્વરૂપે અહીંયા વિડીયોમાં આપેલું છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.